મિત્રો, જીવનમાં યાદ રાખજો કે દુનિયા તમને તમારા કર્મોથી ઓળખે છે, બાકી તો તમારું જે નામ છે ને એ તો ફક્ત બોલાવવા માટે જ વપરાય છે. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક ખેડૂતની જે સફરજનની ખેતી કરતા હતા. તેમના જે ખેતર હતા સરસ મજાના વૃક્ષો ઉપર સફરજન થતા, તેમાંથી તંદુરસ્ત સફરજન હોય, એકદમ હેલ્ધી સફરજન હોય, તે સફરજનની એક પેટી તેમણે બનાવી અને તેમના ગામમાં એક મહાત્માનો મઠ હતો, તે મઠની અંદર જઈને તે પેટી લઈને ત્યાં પહોંચી ગયા. મઠનો દરવાજો બંધ હતો. મઠનો દરવાજો ખખડાવતા ત્યાંથી એક મહાત્મા બહાર આવ્યા અને કહ્યું કે ભાઈ બોલો. ત્યારે કહ્યું કે તમે તો મને ઓળખો જ છો, હું ખેડૂત છું અને મારા ખેતરમાં સરસ મજાના સફરજન થયા છે અને જે પહેલો પાક છે તેનો આ સફરજનની એક પેટી તમને અર્પણ કરું છું. ત્યારે તે જે દ્વાર ઉપર સંત હોય છે તે કહે છે કે હું તો ફક્ત અહીંયા આગળ બધી જે સાચવણી છે તેનું ધ્યાન રાખું છું, કોઈ આવે તો દરવાજો ખોલું છું, અહીંની જે સુરક્ષા છે તેનું ધ્યાન રાખું છું, એટલે તમે આ જે સફરજન છે અમારા અંદર જે ગુરુજી છે, મહાત્મા છે તેમને આપી આવો, આ મારા હકના નથી. ત્યારે તે ખેડૂત કહે છે કે હું તો એ મહાત્માને કોઈ દિવસ ઓળખતો નથી, તેમનો પરિચય નથી, પરંતુ હા તમને ચોક્કસથી ઓળખું છું. અહીંથી જ્યારે આવું જવું છું, જ્યારે પણ મારો પાક થાય છે ત્યારે તમને જ પહેલાં મળો છો અને તમે પણ મારું પરિસ્થિતિ જ્યારે ખરાબ હતી ત્યારે તમે મને ભોજન આપ્યું હતું. મારા એવા દિવસો પણ હતા જ્યારે મારી ખેતીમાં ઘણું બધું નુકસાન થયું હતું, આર્થિક રીતે હું પડી ભાગ્યો હતો, મને ખાવાના પણ ફાફા હતા અને તમે એક અઠવાડિયા સુધી મને ભોજન આપ્યું હતું, એટલે હું તો તમને જ ઓળખું છું અને તમને જ આ સફરજન અર્પણ કરું છું. એ જે મહાત્મા હોય છે તેમણે સફરજન લઈ લે છે અને પછી ખેડૂત ત્યાંથી ચાલ્યો જાય છે. મહાત્મા દરવાજો બંધ કરીને મઠમાં પ્રવેશ કરે છે અને વિચારે છે કે આ સફરજન મારા હકના ન હોય, મારા જે ગુરુજી છે તેમને આપી દો. એ સફરજનની પેટી લઈને ગુરુજી પાસે જાય છે કે કોઈ એક ખેડૂત તમારા માટે સફરજન આપી ગયા છે, લો સરસ મજાના સફરજન છે, તમે તેને ખાઓ. એમ કરીને તે મહાત્મા ત્યાંથી ચાલ્યા જાય છે અને જે ગુરુજી હોય છે, ગુરુજી જોવે છે સફરજનની સરસ મજાની પેટી હોય છે, સરસ મજાના સફરજન હોય છે, પરંતુ ગુરુજીને થાય છે કે આ સફરજન મારા હકના નથી, મારા પણ જે સિનિયર ગુરુજી છે, જે મહાત્મા છે, જે અત્યારે પથારીવશ જેવા છે, જેમને ખાવાની તકલીફ પડી રહી છે, તેમને ખોરાકમાં થોડી તકલીફ પડી રહી છે, જો તેમને આ સફરજન આપવામાં આવે તો તેમની તંદુરસ્તીમાં સુધારો થાય અને તેમને થોડી શક્તિ પણ આવી જાય. એટલે એ સફરજનની પેટી એમના જે સિનિયર ગુરુજી કહેવાય, જે મહાત્મા હતા, તેમને ત્યાં કક્ષમાં પહોંચાડે છે. તેમના કક્ષમાં પેટી આવતી જોઈને જે સિનિયર ગુરુજી હોય છે, મહાત્મા હોય છે, તે વિચારે છે કે આ સફરજન હું ખાઈને શું કરીશ, મને જે પીરસે છે, જે મારું રસોડું બનાવે છે તે વ્યક્તિઓને આપો, જેથી એ લોકો પણ રાજી થાય. તેમ કરીને એ પેટી રસોડામાં મોકલે છે અને કહે છે કે આ સફરજન ગુરુજીએ તમારા માટે મોકલ્યા છે, તમે બધા ખાઈ લેજો.
હવે એ જે ટીમ હતી એ ટીમે વિચાર્યું કે આ સફરજન આપણા હકના ન હોઈ શકે, આપણે તો કોઈને ઓળખતા નથી અને આપણે એટલા બધા પણ આગળ નથી આવ્યા કે કોઈ આપણને આવી રીતે ભેટ આપી શકે. પરંતુ એક કામ કરીએ કે આપણા રસોડા વિભાગમાં એક મહાત્મા જે છે એ નવા નવા આવ્યા છે, નવ યુવાન છે, તેમને આ પેટી આપી દઈએ, જેથી તેમને સફરજન મળે અને તે ખાય તો તેમનો ઉત્સાહ પણ વધે અને તેમને થાય કે અમારી ચોક્કસથી કદર પણ થઈ રહી છે. તેમ કરીને નવયુવાનને પેટી આપી આવે છે. નવયુવાનને થાય છે કે હજુ તો મારે જોઈન્ટ થયે 2થી 3 દિવસ થયા હશે, આ સફરજનની પેટી હું ન લઈ શકું, મારા હકની ન હોઈ શકે, હજુ હું એટલો બધો કાબિલ પણ નથી થયો કે અન્યની ભેટ સ્વીકારી શકું. એટલે એમણે વિચાર્યું કે જે આપણો જે દ્વાર ખોલે છે, દરવાજો ખોલે છે, તે મહાત્માને આપ્યા, તે ઘણી બધી અહીંયા આગળ મહેનત કરે છે, અહીંની રક્ષા કરે છે, રખેવાળી કરે છે, તેમને આ પેટી જઈને આપ્યા. એ પેટી લઈને એ મહાત્માને ત્યાં આપ્યા આવે છે અને જે દરવાજો ખોલનાર હોય છે, જે રક્ષા કરનાર જે મહાત્મા હોય છે, તે પેટીને જોઈને ફરીથી મંદ મંદ હસી જાય છે અને તેમણે વિચાર્યું કે જેના નસીબનું જે હોય ને એ જ પાછું વળીને આવે છે. એટલે મિત્રો, જીવનમાં વિચારજો, ધ્યાન રાખજો અને ચોક્કસથી વાત લખવી હોય તો લખી રાખજો, તમારા નસીબનું જે હશે ને તે ગોળ ફરી ફરીને તમારી જોડે આવવાનું છે, આવવાનું ને આવવાનું જ છે. એટલે મિત્રો, તમારા કર્મ સારા કર્યા કરજો. કોઈ તમારી પાસે છીનવી લેશે, કપટ કરીને લઈ જશે અને તમે પણ તમારા હકનું પણ તેમને આપી દેશો, તેમ છતાં જો તમારા નસીબનું અને તમારા હકનું હશે જ, કુદરતના લેખમાં તમારું જ લખેલું હશે, તો તેમને ગોળ ફરી ફરીને પાછું મળવાનું જ છે. એટલે મિત્રો, હંમેશા કર્મો સારા કરતા રહો, તમારું ફળ તમારી પાસે પહોંચીને રહેવાનું છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.